સવારે મોર આવ્યો હતો ને, મોર આવ્યો હતો, અત્યારે દેખાતો નથી.
અમે નથી.
એ સાંભળે છે.
હા, નથી.
અવાજ તો આ બાજુ સવારમાં ખાસો આવતો હતો, પ્રભુ. અવાજ આવતો હતો, એમનો પોકારો આવતો હતો.
જે આજે આયા હતા આજે
સરસ્વતી છે, હમણાં આયા હતા એમ.
હા.
એમ.
આજે મોર આવ્યો હતો?
આવે છે ખરું, દરરોજ આવે. આવે છે દરરોજ.
જો કેવો આવે?
આજે
આજે નથી, અમે નથી સાંભળ્યા.
આજે
આજે જોયા હતા એમ.
હોવા
કેટલા હતા?
ત્રણ હતા.
હા, એટલે દેખાતા નથી.
એટલે હમણાંથી મકાઈ ઓછી દીધી પ્રભુ.
હે,
મકાઈ હમણાંથી ઓછી ચણે, બહુ નહીં ચણતા,
કેમ?
ખબર નહીં હવે.
આ મેગ્નેશિયમ બીજું કંઈ ઉગ્યું હોય તો.
2 કરોડમાં બાજુ
બબે ત્રણ ત્રણ ડોલીઓ નાખું છું, એનાથી વધારે ત્રણ ડોલીઓ નાખું છું, વધારે નહીં નાખતો, કારણ કે ચણતા નહીં બહુ એટલે.
હા, જોવે એટલું જ નાખો, જોવે એટલું જ મંગાવો, જોવે એટલું જ મંગાવો.
હા,
સ્ટોર ના આવે, સ્ટોક નહીં કરવાનો, જોવે એટલું મૂકવાનું.
ના એટલે
મળી જાય.
કેટલા નંબર છે?
હા,
158,
158,
158.
158.
158.
કોના આવ્યા બધા?
ચોરીવાડ ચોટાસણ.
ચોરીવાડ ના આવ્યા હતા, ચોરીવાડ ચોટાસન.
કરજો ફોન.
હા.
46 હતા ને કાલે? લોકો તો આવે જ છે. એટલે 4 બસ તો થઈ ગઈ.
હા.
4 બસ તો 52 થાય, એટલે 6 વધ્યા.
હા, એના ઉપર છે.
હજી વધશે.
હજુ બે બસો છે.
ઓમ ઓમ
હજુ બાઈકો તો હજુ તો નામ નહીં લેતા.
પ્રભુ જમી
158 મોકલો. હા, 58 58 બરાબર. 4 બસ ઉપર 6 થયા.
ના, એ તો
એ તો તમે જાણો, અમે ન જાણો. કોણ 250 કોને ગણ્યા? એ તો લખાવે છે અમુક લોકો, તો લખાવે ઓમ ઓમ ઓમ. આનંદ મંગળ, બધું આનંદ મંગળ. ઓમ
પ્રભુને પૂછી લેજો.
હાથી મારી
તો અમે તો તકલીફ નહીં સારી, પણ એકવાર અમે પેશાબ કરવા જઈએ તો ઠંડા થઈ જતા હોય, એટલે એની તો અમે વ્યવસ્થા કરી લઈશું. તો વાંધો નહીં આવવામાં.
એમ તો કાઢ નાખો તો કાઢ નાખો, ન આવો તો કાંઈ નહીં.
ના, એટલે વાંધો નહીં આવવામાં.
જોઈ લે
તો પ્રભુજી અમે વચ્ચે બસ નહીં રખાઈએ, પણ
પેલા એક હતા ને જે આપણે
આ તો વચ્ચે આવ્યા હતા તે ચાલી દીધું છે.
અને
બેઠા બેઠા.
પેલા હતા ને, સમજાય ગયું? આમાં બોલીએ, આમાં જવું નહીં, એમને બોલવું. તો પેલો રાજોરવાળા શાંતામણી ગુરુ નથી, એના ભાઈની સાથે રહે છે, નાનો નાનો છે નાનો ભાઈ, એને ઘેરથી એટલે એની ભાભી, તો એને કિડનીનું કંઈ છે તો કોથળી રાખે, તો એની નળીમાંથી કોથળીમાં જાય પેશાબ, એવી વ્યવસ્થા
હા,
પેશાબ તો થાય, ઠંડા થઈ જશે ને,
ના ના, હવે સમજાવો,
તમને શું કે છે?
ઠંડા થઈ
જેમ એડલ્ટ ડાયપર હોય એવી રીતે સાધન હોય એની વ્યવસ્થા કરી શકે.
24 કલાક એમ નહીં, એ કોથળી અહીંયા રહે, અમે જોયેલી છે, એની નળી હોય સીધી,
એટલે રે આમાં દૂધ જ આપતા હતા ને બાય બાય
એને સીધું મેં કે પેશાબ કે એને કાંઈ કરવા ન જવું પડે, એ 24 કલાક કોથળી રાખે.
ના, સીધું એમાં જ છે.
અને અંદર દાખલ કરવું પડે.
અરે તમને કે છે એ સમજો કે એવી કઈ પણ વ્યવસ્થા કરી શકાય એમ.
હા, એમ એટલે વધુ નહીં ને, એ વધુ નહીં ને.
તમને એમ કે છે, હા, તમને કહી રહ્યા છે પ્રભુ કે જેમ એમને સાધન એવી રીતે રાખ્યું, હા, એવું તમને પણ થઈ શકે.
હા, એટલે અમે કરીશું હમ.
એમ નહીં, એની એ એ એમને ડૉક્ટરથી જ થઈ જાય, કિડનીના ડૉક્ટર ને મારે આવું છે, મારે આશ્રમ જવું છે, વારંવાર જવું પડે તો એ નળી લગાવી દે ને પૈસા મૂકી દે, તમારે જવું ન પડે એમ કે એની મેળે મળી
એટલી બધી તકલીફ નહીં. બે કલાકે પૂછી ગયા છે, પેશાબની નહીં, સંડાસની વાત.
રેવા દો જીતુ પ્રભુ, અહીં આવતા રહો.
એટલે થઈ શકે વ્યવસ્થા એમ.
હા, એમ જ પ્રભુ તમને એમ જ કે છે.
એ મેં કહ્યું ને પ્રભુ
આ રાજુ પ્રભુ કીર્તિ પ્રભુનો પ્રોબ્લેમ અમને જડ્યો આજે. એટલે એ જે વચ્ચે વારંવાર પરમાત્માની કૃપા અને એની ઈચ્છા અને એવું લાવે છે ને, એટલે એની ગુરુ ગ્રંથિ નડે. એટલે એ લોકો જે નારેશ્વર જાય છે કાયમ, નર્મદા જાય છે, પ્રકાશ પ્રભુની પણ એ ગ્રંથિ છે. એટલે એ રંગઅવધૂત ટેમ્બે સ્વામી દત્તાત્રેય અને બીજા જે એમણે ગુરુ કર્યા હોય, એટલે એમનું જે ઠસાઈ ગયું હોય તો એનો બધું આવે. પછી પાદુકા ભજન આવે, પછી દત્ત બાવની આવે, પછી દત્તાત્રેય જે એમણે જે લખ્યું છે ગીતા, દત્તાત્રેયની ગીતા, એટલે એનું પેલું આ પારાયણ આવે, એની કુટીરો બનાવે, એક જણ બેસીને અમુક દિવસો સુધી, એટલે આવું બધું ઘૂસી ગયું હોય ને, એટલે આ સારું અમારું આ બધું કાંઈ નહીં એમ. એટલે પ્રશ્ન આવ્યા કરવાના ગુરુ ગ્રંથિના. આપણે અહીં કાંઈ ગુરુ શિષ્ય છે જ નહીં, એટલે વશિષ્ઠ પ્રકાશ લઈ ન શકે અને એનું ને એનું આવ્યા કરે. લોકો કાયમ ત્યાં જાય છે. હવે તમે કહો તમે ગયા હતા તો અમે કેવી રીતે, ભગવાન વ્યાપક રહ્યા છે એવી રીતે, એ જ ભગવાન છે એવી રીતે નહીં, અને તમારે એ જ ભગવાન છે એટલે આ વ્યાપક અને ઉડાડવાનું કરો, પણ વ્યાપક ઉડાડો તો એ ઉડી જાય, અને વ્યાપક ઉડે નહીં પાછું, અને એ ઉડી જાય, પણ આ ખબર ન પડે. એટલે ઘણી વખત ગુરુકુળાથી બુદ્ધિ બેર મારી જાય છે, એટલે લઘુતા ગ્રંથિમાં મૂઢ અને જડ થઈ જાય, એ જ્ઞાન નથી. એટલે આપણે આળંદીમાં કીધું હતું કે તમે વિદ્યાનો આવેશ પણ રાખો તો એ પણ અધ્યસ્ત જ છે, એવું કીધું, ખબર? તમે અવિદ્યાને અજ્ઞાનને કાઢવા જ્ઞાન લાવો તો જ્ઞાન એ અધ્યાસ જ છે. તો એ એમના અધ્યાસ, આ રામાયણ મેં કર્યું છે, આ કર્યું છે, તે કર્યું છે, તો એમના અધ્યાસ એ આને ઉડાવવા જાય છે. એ લોકોને ખબર નથી આ મૂર્ખાઈ છે કે એ ઉડી જાય પણ આનો ઉડી જાય, કારણ કે આખા ભગવાન આખા રહ્યા છે ને, એમાં વ્યક્તિગત અધ્યાસો છે ને એ ભ્રાંતિ છે જ નહીં. અને ભગવાન આખા રહ્યા છે ને તો પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, એ તો યહી સબ કુછ, ઇસકે સિવા કુછ નહીં. એટલે એમની ગુરુ ગ્રંથિઓ એમને નડે. આ તો ખરી જ દેહાધ્યાસની ગ્રંથિઓ ખરી, દારેશના, પુત્રેશના, વિત્તેશના, લોકેશના, સ્ત્રીની કામના, પુત્રની કામના, ધનની કામના, ઈલોક પરલોકના ઇન્દ્રિયોના વિષય ભોગોની કામના, માન, પ્રોપર્ટી, સોનું, આન તેન ઘર, અમારું કુલ, કુટુંબ ને જ્ઞાતિ, સમાજ, દેશ ને એ અધ્યાસ ખરો અને આ અધ્યાસ ખરો. એટલે બે ડબલ ગધા મજૂરી નડે જ પાછી હજી એમ એ એમ કે છોડવી ગમતી નથી, એની આસક્તિ છે, એનો રાગ ને મોહ છે. બોલો.
હવે એને આપણે નારેશ્વરનો જે ચાલે, રંગોને ટેમ્બે સ્વામીને દત્તાત્રેયનો જે ચાલે, પ્રકાશ પ્રભુ ત્યાં જ જ્યાં કરે. એ આપણે બતાવ્યું કે પેલા અહીંયા કોઈ આવે તો દાલ રોટી જમાડે છે ને, તો હું ત્યાં જાઉં છું, ત્યાં સેવા કરું છું. એને એના વગર ન ચાલે, આપણે એ કાંઈ નહીં. છતાં આપણે જઈએ તો આપણે ત્યાં નમસ્કાર કરીએ તો આપણા ભગવાન આખા રહ્યા છે એને નમસ્કાર કરીએ. એ ભગવાન છે એવી રીતે નહીં, એ જ ભગવાન છે એવી રીતે, અધ્યારોપિત ભગવાન છે એવી રીતે નહીં, આખું અધિષ્ઠાન ભગવાન છે એ રીતે આપણે આખા અધિષ્ઠાન ભગવાનને બધે નમસ્કાર કરીએ. પણ આ કોઈ પણ ગ્રંથિવાળાના શાસ્ત્ર ગુરુની અથવા આ ઘરને ધનને માનને આમ હું જાણું છું એ કોઈ પણ ગ્રંથિવાળાને આ નહીં ખબર પડે. આ એ નકરું અધિષ્ઠાન છે, અધ્યક્ષ કંઈ છે તો ક્યાંય પણ અહીંયા બધે પ્રણામ થાય, પણ એ નકરા અધિષ્ઠાનને પ્રણામ થાય. હવે આ જો નિત્ય નૂતન પ્રકાશ ખબર પડે તો તમે કોઈ દેવીને માનતા હોય, તમારે પેલી કોઈ કાકાની દીકરી કહે છે તો તમે માતાજીને એવું બધું આમ દર્શન ને આમ તેમ હમ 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 નો નો રે ત્યાં ગયા વગર. અને આખો પ્રકાશ છે અને આભાસ કાંઈ નથી અને પરમ શાંતિ રહે તો ખબર પડી કે ન ખબર પડે. બોલો, આ છોડી શકે? ન છોડી. અને એ ન છોડી શકે તો કાંઈ વાંધો નહીં, પણ આને ઉડાવી ન શકે. અને એ પરપોટો છે એ સર્વસ્વ છે અને મહાસાગર કાંઈ નથી એવું કરવા જાય એટલે હાવ ઊંધું પડે. પરપોટો તો છે જ નહીં અને મહાસાગર તો છે જ. એટલે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ મળ્યા છતાં ન લઈ શકે એની આ પોઝિશન. બોલો, કેવું શોધી કાઢ્યું? એમના ઘણા દરબારો છે બધા કે ત્યાં જ જાય, બધા એને નથી આવતો, એને હજી ખબર નથી પડી, કારણ કે એ લોકો એને કીર્તિપ્રભુ બે ભગવાનની ઈચ્છા એની સમજે, એની લીલા એવું બધું લાવે છે, એટલે ભ્રાંતિ છે. અહીંયા લીલા માયા કશું નહીં, એને ખબર પડે. એટલે કદાચ શાબ્દિક બૌદ્ધિક ખબર પડે તો પણ અધ્યાસ ન છોડે ત્યાં સુધી અનુભવાય નહીં. બોલો, કેવું છે? અવાજ ઓછો. ઓમ ઓમ ઓમ. रसीद में सब ठग पकड़ जाते हैं, साले हराम खोर નાલાયક. લાવો હવે તમારા ભગવાનને ગુરુ. હે કાંઈ પોચ છે. ગુરુ ગ્રંથની એવી એ લોકો એવી ઠસાવતા હોય છે ને કે ગુરુ વિના જ્ઞાન નહીં. અને બધા ચમત્કાર રીધિ સીધી આશીર્વાદ કૃપા તો હોય જ. એમાં લખ્યું જ હોય પેલા બ્રાહ્મણનું આમ કામ કરી દીધું, પેલાનું આમ કામ કરી દીધું.
બરાબર? હવે આ ન કરો એટલે અહીંયા આવે પણ આને ન ગણે, એમની ગ્રંથિ હોય એને જ ગણે અંદર. એટલે ભ્રાંતિવાળા જ હોય, અને ભ્રાંતિવાળા જ મરી જાય, ભ્રાંતિમાં જ મરી જાય. ઓમ નથી, નથી, અવાજ નથી.
સ્પ્રે બે કરવાનો.
સ્પ્રે સ્પ્રે.
આ બધા આ બધા જૂની ગ્રંથિવાળાને સ્પ્રે કરો.